નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમનો સપાટો. Vadodara મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે Vadodara ના અનેકો વિસ્તારમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હાથ ધરાઈ છે. ત્યારે વોર્ડ નંબર 16ની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભો કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરાઈ છે, જેમાં 6થી વધારે લારી ગલ્લાઓનું દૂર કરવામાં આવ્યા. વોર્ડ નંબર 16ના ભાડા ક્લાર્ક હર્ષ પુરાવ્યાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલ વોર્ડ નંબર 16ની ટીમે એક્સાઇટના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધીના દબાણો દૂર કરાયા.
તેની કામગીરી
વોર્ડ નંબર 16માં આવેલ સોમાતળાવ ચાર રસ્તા વિસ્તાર નવા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સાહેબના આદેશ તરફથી સર્કલમાં નડતરરૂપ દબાણો, 100 મીટરની ત્રિજ્યામાં જે નડતરરૂપ દબાણ હતા તે તમામ તમામ દબાણની બે ટીમ પોલીસ પ્રોટેક્શન રાખેલ જોડે રાખીને દબાણ હટાવવામાં આવેલ છે.
કેટલો સામાન જપ્ત કરવાના, કઈ કયા
બે ટીમની અંદર 10 એક જેવી લારી અને 20 એક જેવા ટેબલને ટો કરવામાં આવેલ છે. બાકીની કામગીરી સેકન્ડ શિફ્ટમાં હાથ ધરવામાં આવશે.